રામ રામ ખેડૂત ભાઈઓ, કેમ છો બધા મજામાં ને? AgriFutureના આજના વિડીયોમાં આપણે જે જોવાના છે એ છે આઈસરનું 380 5 સ્ટાર ટ્રેક્ટર પ્રાઇમા G3 સિરીઝની અંદર. પ્રાઇમા G3 series આઈસરની એક પ્રીમિયમ સિરીઝ છે. લગભગ બધી ટ્રેક્ટર કંપની પોતપોતાની એક એક પ્રીમિયમ સિરીઝના ટ્રેક્ટર માર્કેટમાં ઉતાર્યા, એના બધાને બહુ સારું એવું કોમ્પિટિશન દે ને એ ટાઈપના આઈસરમાં પણ હવે પ્રાઇમા G3 સિરીઝના પ્રીમિયમ સિરીઝમાં ટ્રેક્ટરો આવવા માંડ્યા. લુક્સ ને ગ્રાફિક્સની વાત કરી તો એકદમ લાલ કલર છે, ચમકે એવો પાવડર કોટેડ મેટાલિક પેઇન્ટ કરેલો છે અને લાલ કલર સફેદ કલરના સ્ટીકરમાં જ લાલ કલરમાં આઈસરની બ્રાન્ડિંગ છે અને એ પ્રકારની જ અહીં 380 5 સ્ટારની બ્રાન્ડિંગ મળી જાય અને નીચે જ 12+3 સ્પીડની સ્ટીકર મારેલું છે. અહીંયા ફ્રન્ટ લુકની વાત કરીએ તો કંઈક આ પ્રકારનું આપણે એકદમ શાર્પ શાનદાર ફ્રન્ટ લુક મળી જાય. હેવી ડ્યુટી આમ સેટે જ જોઈએ તો એમ થાય કે એકદમ બલ્કી ટ્રેક્ટર છે એ ટાઈપનું. અને આખું સિંગલ પીસ જ બોનટ છે. બોનટમાં કોઈ અલગ અલગ ત્રણ ચાર હાંધા કે એવું કોઈ નથી, આખું સિંગલ પીસ જ વુડ છે કે જેના લીધે તમને આનું મેન્ટેનન્સનું ઓપરેશન ખૂબ સરળ થઈ જાય, આરામદાયક થઈ જાય. અને વચમાં જ આઈસરનું 3D cutting chrome ફિનિશિંગમાં લોગો મારેલો છે અને અહીંયા એ પ્રકારના જ કંઈક આઈસરના જૂના લોગાથી ઇન્સ્પાયર કરેલા ત્રણ બાર મળી જાય અને ફૂલ મોટી સાઇઝમાં હેવી ડ્યુટી હેલોજન ટાઈપના હેડલેમ્પ મળી જાય. વેન્ટિલેશન માટે અલગ અલગ ત્રણ જગ્યાએ જાળી મળી જાય. અલગ અલગ ત્રણ જગ્યાએથી વેન્ટિલેશન માટેની પ્રોપર હવા રેડિએટરનો પંખો અને એન્જિન સુધી પૂગ્યા રાખે એ માટે ત્રણ જાળી આપેલી છે અને જાળીમાં જ નંબર પ્લેટ લગાડવા માટેના હોલ છે. અને પ્રાઇમા G3 જે પ્રીમિયમ સિરીઝ છે ઇન્ડ બેજિંગ મળી જાય અહીંયા. આગળ આપણે વજનવાળું ફૂલ હેવી ડ્યુટી મેટલનું બમ્પર મળી જાય. અને ફ્રન્ટ એક્સલની વાત કરી તો એકદમ સ્ટ્રેટ જ છે, કોઈ વચમાં ગોલાઈ કે એવી કોઈ સમસ્યા નથી, એકદમ સ્ટ્રેટ જ નોન એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સલ છે. અને એમાં આપણે balance type double acting power steering મળી જાય. ટાયરની વાત કરીએ તો આપણે આમાં ગુડિયરના જ 6-0-16ના આગળના ટાયર અને ગુડિયરના જ 13-6-28ના પાછળના ટાયર મળી જાય. આપણે ટ્રેક્ટર પ્રીમિયમ છે, પ્રીમિયમ કેટેગરીનું ટ્રેક્ટર છે, તો આપણે એમાં ટાયર પણ ગુડિયરના પ્રીમિયમ જ મળી જાય. એર ફિલ્ટરની વાત કરીએ તો આપણામાં પ્રી ક્લીનર સાથે ત્રણ સ્ટેજવાળું ઓઇલ બાથ ટાઈપનું એર ફિલ્ટર મળી જાય કે જેમાં અલગ અલગ ચાર જગ્યાએ હવા ફિલ્ટર થાય અને નાના કમ્બસ્ચન ચેમ્બર સુધી પૂગે, જેમાં સૌથી પહેલાં પ્રી ક્લીનરમાં હવા ફિલ્ટર થાય. નાના મોટી રજકણ કે કોઈ કચરો હોય તો એ બધું પ્રી ક્લીનરમાં અટકાઈ જાય, આગળ જતું નથી. એ સિવાય અહીં નીચે આનું અંદર ઓઇલ બાથ ટાઈપનું એર ફિલ્ટર આપેલું છે કે જેમાં કોઈ રજકણ કે કચરો કે જાય તો એ પહેલાં ઓઇલમાં નીચે બેસી જાય, ત્યારબાદ એક ફિલ્ટરની જાળી અને એક ફોમ, એ ત્રણ ફિલ્ટર અહીંયા હોય અને એક પ્રી ક્લીનર, એટલે ટોટલ ચાર જગ્યાએ આની હવા ફિલ્ટર થાય અને કમ્બસ્ચન ચેમ્બર સુધી પૂગે, જેના લીધે ટ્રેક્ટર ઓછા ડીઝલમાં એ સારી તાકાત કરી દઈએ, કારણ કે આને પૂરતા પ્રમાણમાં ચોખ્ખી હવા મળે એટલે અંદર બ્લાસ્ટ સારો થાય, જેના લીધે ડીઝલ ઓછું જ હોય અને ખોટો ધુમાડો ના થાય. કંઈક એ પ્રકારનું આનું એર ફિલ્ટ્રેશન તૈયાર કરેલું છે. અને બોનટને ખોલવા માટે બે બાજુ કંઈક આ પ્રકારના લોક આપેલ છે. આ લોકને ખોલો અને પ્રી ક્લીનર કાઢી પછી બોનટને ઉંચકો એટલે બોનટ આગળની તરફ ખુલી જાય અને એની જગ્યાએ સ્ટેન્ડ બાય પોઝિશનમાં રહી જાય. કંઈક આ પ્રકારનું છે આનું full heavy duty front light, મોટા હેલોજન હેડલેમ્પનું ફિટિંગ. હોર્નનું પ્લેસમેન્ટ એ અહીંયા આગળ એર ફિલ્ટરની આગળ જ કરેલું છે અને ફૂલ હેવી ડ્યુટી મોટી સાઇઝમાં આનું રેડિએટર તૈયાર કરેલું છે કે જેના લીધે એન્જિનનું ટેમ્પરેચર લાંબો સમય સુધી ઓપરેટ કરી તો એન્જિન ગરમ નથી થતું, લો ટેમ્પરેચરમાં એન્જિન ઓપરેટ થાય એ પ્રમાણેનું. અહીં એનું કુલન્ટને ઓવરફ્લો માટેનું કન્ટેનર છે અને ફાઇબરનો જ રેડિએટર ફેન આપેલો છે. રેડિએટરમાં આપણે અલગથી ચોકિંગ જાળી મળી જાય કે કોઈ કચરો ખોટો કે રેડિએટરમાં ચોક ના થાય એને સેફ્ટી માટે અલગથી જાળી આપેલી છે કે તમે જાળીને કાઢી અને સાફ કરી શકો, જેના લીધે આપણું રેડિએટર બહુ ઓછું ચોક થતું હોય. એ બાજુમાં જ આપણે ઓટોલેક કંપનીનું 12 વોલ્ટ 35 એમ્પિયરનું પાવરફુલ ઓલ્ટરનેટર મળી જાય અને એ પ્રોપર પ્રોટેક્શન સેફ્ટી ગાર્ડ સાથે આવે કે કોઈનો હાથ આરામથી ફેન બેલ્ટમાં કે ક્યાંય અડી ના જાય ને એના માટે. ડબલ ટેન્ડમ પંપ આવે આપણામાં, હાઇડ્રોલિક અને પાવર સ્ટેરિંગ માટેના ટેન્ડમ જ પંપ મળી જાય આપણે આમાં. અને આ પંપનું પ્રેશર અને ફ્લો ખૂબ સારો છે કે જેના લીધે આની હાઇડ્રોલિક બહુ સારી રીતે કામ કરે સ્પીડથી અને સ્ટેરિંગ આનું એકદમ સ્મૂથ કામ કરે. હાઇડ્રોલિકના ઓઇલને ફિલ્ટર કરવા માટેનું મેગ્નેટિક સ્ટેન્ડર ફિલ્ટર આપણે અહીં નીચે જ મળી જાય. અને આ છે આનો 2.5 કિલોવોટનો સ્મૂથ સેલ્ફ સ્ટાર્ટર મોટર. હમણાં આપણે ચેક કર્યું કે કેવું આનું સ્મૂથ સ્ટાર્ટિંગ છે, કેવો રિસ્પોન્સ છે એન્જિનનો સ્ટેરિંગનો બધોય, એ હમણાં આપણે ટ્રેક્ટર ચાલુ કરીને ચેક કર્યું. આઈસરની બ્રાન્ડિંગ સાથે જ પ્રોપર પ્રોટેક્શન કવરમાં 88 એચની બેટરી બોક્સ આપણે અહીં મળી જાય કે જેની અંદર આપણી બેટરી એકદમ સેફ રહીએ. વાત કરી આપણે આના એન્જિનની, તો આપણે આમાં સિમ્પસનનું S325 એટલે કે 2500 સીસી 3 સિલિન્ડરનું પાવરફુલ એન્જિન મળી જાય કે જે પોતાના 135 NM torque, 42 horse પાવરનો પાવર પ્રોડ્યુસ કરે પોતાના 2150 એન્જિન રેટેડ RPM ઉપર 195 ગ્રામની એસએફસી સાથે. આપણે આમાં 92 mm બોરનું પિસ્ટન મળી જાય અને જે 127 mmનો સ્ટ્રોક સાથે ઓપરેટ થાય આપણે આમાં પિસ્ટન.
હવે એટલો લાંબો સ્ટ્રોક શું કામ? નાનું પિસ્ટન, 92 એમએમનું પિસ્ટન અને 187 એમએમનો સ્ટ્રોક. જે એન્જિનનો સ્ટ્રોક લાંબો હોય ને એ એન્જિન ઓછા આરપીએમમાં, ઓછા ડીઝલમાં બહુ સારી તાકાત કરી દે, જેના લીધે આ સિમ્પસનનું એન્જિન એટલા વર્ષોથી ઇન્ડસ્ટ્રીમાં પ્રચલિત છે અને ચાલુ છે હજી. એનું મેઇન કારણ આનો સ્ટ્રોક છે કે એટલો લાંબો સ્ટ્રોક આનો, 187 એમએમનો સ્ટ્રોક અને 92 એમએમનો બોર છે. 2500 સીસી 3 સિલિન્ડરનું પાવરફુલ એન્જિન છે. ડિલિવરી સિસ્ટમની વાત કરી તો અમુક ફીચર જે આમ પ્રીમિયમ કેટેગરી છે તો પ્રીમિયમ ફીચર પ્રમાણેનું ફોર વ્હીલ ટાઈપનું ડીઝલનું ઢાંકણું ખોલવા માટે લેચ આપેલો છે કે આ લેચને ખોલો એટલે ઉપરનું કવર ખુલી જાય. પ્લસ ચોરી ચકારીથી બચાવવા માટે કી લોક સાથે ઓપરેટ થતું ઢાંકણું છે આમાં ડીઝલ ટેન્કનું. અને ફૂલ હેવી ડ્યુટી મેટલનું જ 60 લીટરની ફ્યુલ ટેન્ક કેપેસિટીવાળું ડીઝલ ટેન્ક મળી જાય આપણે આમાં. અને સેફ્ટીનું પૂરું ધ્યાન રાખવામાં આવેલું છે કે જે એક્ઝોસ્ટ પાઇપનું મફલર જે છે, ગરમ જગ્યા હોય, અહીંયા કોઈનો હાથ અડી અને દાજી ના જાય એના માટે પ્રોપર પ્રોટેક્શન જારી આપેલી છે. અને ડીઝલના ફિલ્ટ્રેશન માટે એક વોટર સેપરેટર અને ડબલ ડીઝલ ફિલ્ટર આપેલા છે, જેમાં પ્રાઇમરી અને સેકન્ડરી ફ્યુલ ફિલ્ટર છે. ત્યારબાદ આમાં આપણે માઇકોબોસનો જ ફ્યુલ ઇન્જેક્શન પંપ મળી જાય, ઇનલાઇન ટાઈપનો માઇકોબોસનો જ ફ્યુલ ઇન્જેક્શન પંપ અને નોઝલ મળી જાય આપણે આમાં. પ્લેટફોર્મની વાત કરી તો એકદમ ફ્લેટ પ્લેટફોર્મ નથી, વચમાં નાનકડો કે એવો બમ્પ છે, પણ છતાંય વચમાં કોઈ ગેર લીવર કે એવી કોઈ સમસ્યા નથી. વચમાં એકદમ ખુલ્લું આરામદાયક પ્લેટફોર્મ છે, કન્જસ્ટેડ હોય કે એવી કોઈ સમસ્યા નથી. એકદમ વાઇડ પ્લેટફોર્મ છે અને એના ઉપર ચડવા માટે એક ફૂટ સ્ટેપ આપેલું છે. સીટની વાત કરી તો એકદમ સોફ્ટ કુશનિંગવાળી મોટી સાઇઝમાં હેવી ડ્યુટી સીટ આપેલી છે કે જેમાં તમારું સીટિંગ પોસ્ચર હોય 100% કરેક્ટ હોય, કે જેના લીધે થાક નથી લાગતો અને લોઅર બેકને એને પૂરો સપોર્ટ મળે ને એ પ્રમાણેનું કંઈક આનું બેકરેસ્ટ ડિઝાઇન કરેલું છે, જેના લીધે થાક ઓછો લાગે ઓપરેટરને અને ઓપરેટર લાંબો સમય સુધી ટ્રેક્ટરને કન્ટિન્યુઅસલી ઓપરેટ કરી શકે. ક્લચની વાત કરી તો એકદમ સોફ્ટ ક્લચ છે. તમે આને આખો દી હાથથી ઓપરેટ કરી શકો ને એટલો સોફ્ટ ક્લચ છે. આપણે આમાં સિંગલ ક્લચ છે, પણ આપણે ડ્યુઅલ ક્લચનું પણ ઓપ્શન મળે કે આપણે ડ્યુઅલ ક્લચ લેવું હોય ટ્રેક્ટર તો આપણે ડ્યુઅલ ક્લચ પણ મળી જાય. અને જો ગેરબોક્સમાં બધાય પ્રોપર આઈસરની બ્રાન્ડિંગ કરેલી છે. કંઈક આ પ્રકારનું ખુલ્લું વાઇડ છે આનું ટોપ વ્યૂ, જેના લીધે આપણે ચારે બાજુનું ક્રિસ્ટલ ક્લિયર દેખાય. વિઝિબિલિટીમાં બહુ સારું છે ટ્રેક્ટર, ખુલ્લું ટ્રેક્ટર છે, ચારે બાજુ કોઈ જગ્યાએ કોઈ અડચણરૂપ નડતરરૂપ થાય એવી વસ્તુ લગાડેલ નથી. સાયલેન્સર છે એ દૂર છે. તમે રાત્રે આકો કે દિવસનું આકો કે ચારે બાજુનું આપણે આમાં ક્રિસ્ટલ ક્લિયર દેખાય. કંઈક એ પ્રકારનું ટોપ વ્યૂ ડિઝાઇન કરેલું છે આનું. એકદમ એરોડાયનેમિક જ સિંગલ પીસ હુડ છે. એમાં જ આપણે રિયર વ્યૂ મિરર મળી જાય અને કંઈક આ પ્રકારનું છે આનું ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર કે જેમાં આપણે ટાઈમ બતાવે, ટ્રેક્ટર કેટલી કલાક ચાલેલું છે એ બતાવે, આઈસરની બ્રાન્ડિંગ છે અને ડિજિટલ જ આરપીએમ મીટર મળી જાય. એ સિવાય ફ્યુલ, બેટરી, ઓઇલ પ્રેશર અને ટેમ્પરેચરના મીટર આપણે એનેલોગ મળી જાય. Indicator, hazard light, headlamp, parking brake, એ સિવાયના બધા અલગ અલગ ઇન્ડિકેશન આપણા જગ્યાએ મળી જાય. અને આ છે કંઈક આનું પ્રીમિયમ જ સ્પોર્ટી લુકમાં કોમ્પેક્ટ સાઇઝમાં આઈસરનું પાવર સ્ટેરિંગનું સ્ટેરિંગ વ્હીલ, જેમાં વચમાં આઈસરની બ્રાન્ડિંગ અને હોર્ન આપેલું છે અને એ સ્ટેરિંગ નોબ સાથે છે કે જેના લીધે તમે આને એકદમ આરામથી ઓપરેટ કરી શકો. બાજુમાં જ આપણે હાથનું લીવર મળી જાય અને મેન હેડલાઇટના કંટ્રોલ છે અહીંયા. ઇન્ડિકેટરના કંટ્રોલ પણ આપણે સાથે જ આપેલા છે અને એમાં એક સ્વિચ હોર્નની આપેલી છે. ડીઝલની ટાંકીનું ઢાંકણું ખોલવા માટેનું લોચ, ટ્રેક્ટરનું સ્ટોપ લીવર મળી જાય. અને આ છે એનું ગો હોમ ફીચર, એની સ્વિચ છે ગો હોમની, કે જેના લીધે તમે સ્વિચને એકવાર દબાવો ને એટલે આગળ લાઇટું 40થી 45 સેકન્ડ સુધી લાઇટ ચાલુ રહે આની, જેના લાઇટના અંજવારે આપણે કંઈ નાના મોટું કામ કરવું હોય કે કોઈ જગ્યાએ જવું હોય ઘરે કે તો એના માટેનું ગો હોમ ફીચર છે. અને બાજુમાં જ એને હજાર લાઇટની સ્વિચ મળી જાય, એની નીચે જ આપણે અહીંયા ઇગ્નિશન કી આપેલી છે. ઓકે, બ્રેકની વાત કરી તો આપણામાં full heavy duty multiplated oil immersed disc brake મળી જાય. એના એકદમ સ્મૂથ બ્રેક પેડલ છે. આ જો એકદમ સ્મૂથ છે બ્રેક પેડલ અને બ્રેકિંગ પરફોર્મન્સ આનું બહુ સારું છે. અને હેન્ડ બ્રેકનું લીવર આ બાજુમાં જ મળી જાય નીચે. એક્સિલેટરનું પેડલ એકદમ ઓપરેટરના પગની રીચમાં જ છે. હવે વાત કરી આપણાના ગેરબોક્સની, તો આમાં 1, 2, 3, 4 અને રિવર્સ સાથે રેન્જ સિલેક્શનમાં હાઈ, લો અને મીડિયમ ત્રણ રેન્જમાં 5 ગેર, એટલે કે ટોટલ 15 ગેર મળી જાય આપણે આમાં. 12 ગેર મળી જાય આગળ જવા માટેના અને એ સિવાય 3 ગેર મળી જાય આપણે રિવર્સમાં જવા માટેના. અને original side shift partial constant mesh gearbox મળી જાય આપણામાં, કે જેના લીધે ગેર શિફ્ટિંગ એકદમ સ્મૂથ થઈ જાય અને ગેર લાગવામાં આસાન થઈ જાય. કોઈ ખોટો અવાજ આવે ગેર લાગવામાં કે એવી કોઈ સમસ્યા નથી આમાં. અહીંનો સ્પીડ ચાર્ટ આપેલો છે કે તમને કયા ગેરમાં કેટલી સ્પીડ મળશે એના માટેનો ચાર્ટ અહીં આપેલો છે. એ સિવાય અહીં એની ઇન્ફોર્મેશન પ્લેટ આપેલી છે. 10/2/2025નું મેન્યુફેક્ચરિંગ, 265 એટલે કે 195 ગ્રામની એસએફસી સાથે. હાઇડ્રોલિક લિફ્ટની વાત કરી તો આમાં આપણે આઈસરની પોતાની જ હાઇડ્રોમેટિક હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય. એનું કંટ્રોલ વાલ્વ છે, ટ્રાન્સપોર્ટ લોક અને ડ્રોપ સેટિંગ વાલ્વ સાથે આપણે લગભગ આમાં 1650 કિલોગ્રામની લિફ્ટિંગ કેપેસિટી મળી જાય. અને આ છે એને પીટીઓને ઓપરેટ કરવા માટેનું લીવર. આપણે આમાં ડબલ પીટીઓ મળી જાય, 540 સ્ટાન્ડર્ડ અને મલ્ટી સ્પીડ ગેરમાં પીટીઓ મળી જાય.
42 હોર્સ પાવરના ટ્રેક્ટરમાં આપણે લગભગ 39 હોર્સ પાવરનો પીટીઓ પાવર મળી જાય. ફૂલ અને વાઇડ ફેન્ડર આપેલા છે, મોટા ફેન્ડર આપેલા છે, કે જેના લીધે કોઈ બાળક કે કોઈ પિલિયન રાઇડર કે અહીં બેસે તો આરામથી બેસી શકે, કોઈ નાના મોટી વસ્તુ તમે અહીં રાખી શકો. અને એને સેફ્ટી માટે પ્રોપર ગાર્ડ રેલ આપેલ છે હેવી ડ્યુટી. અને એક ટૂલ બોક્સ આપણે મળી જાય, એની અંદર એક ટૂલ કીટ આપણે કંપની તરફથી જ મળી જાય છે. અને આ છે એની હાઇડ્રોલિક લિફ્ટને ઓપરેટ કરવા માટે પોઝિશન કંટ્રોલ અને ડ્રાફ્ટ કંટ્રોલના લીવર, ઇન્ડિકેટર અને ડીઆરએલ લેમ્પ જે આઈસરમાં પહેલેથી આવે એ જ પ્રકારના આપણે આમાં સાદા મળી જાય. બસ ફેન્ડરમાં ફરક એ છે કે પ્રીમિયમ ટ્રેક્ટર છે તો એના માટેનો પ્રીમિયમ પાવડર કોટેડ પેન્ટ કરેલો છે ફેન્ડરમાં. અને ફેન્ડર હેવી ડ્યુટી છે, ફૂલ મજબૂત ફેન્ડર છે અને એક પ્રીમિયમ જ ડિઝાઇન મળે આપણે આમાં, શાર્પ લુક જેવું. ફેન્ડર અને ટાયર વચ્ચે ગેપ ચેક કરો, 4-5 આંગરનો લગભગ બધી જગ્યાએ આપણે ગેપ મળી જાય, કે જેના લીધે કોઈ ઢેફું કે કાંકરો કે ફેન્ડરને ટાયરમાં ફસાય નહીં, કંઈક એ પ્રકારનું. અને આપણે અહીંયા આઈસરની બેજિંગ મળી જાય. બ્રેક લાઇટને ઇન્ડિકેટર પાછળ જે પહેલાંથી આવે સાદા એ જ પ્રકારના કંઈક મળી જાય. અને હેલોજન ટાઈપના હેડલેમ્પમાં જ આપણાની ફૂલ મોટી હેવી ડ્યુટી વર્કિંગ લાઇટ મળી જાય. પાછળ 380 અને નંબર પ્લેટ લગાડવા માટેના હોલ મળી જાય આપણામાં. સીટની બાજુમાં જ ફેન્ડરમાં આપણે અહીં આઈસરની બ્રાન્ડિંગ સાથેનું ચાર્જિંગ બોક્સ મળી જાય, કે જેમાં એક યુએસબી ચાર્જિંગ અને મોબાઈલ ફોન હોલ્ડર મળી જાય. હવે સીટને એડજસ્ટ કરવા માટે નોબાઈ પાછળ મળી જાય, બોટલ હોલ્ડર, રિફ્લેક્ટર અને 12 વોલ્ટનું સોકેટ સીટની પાછળ જ આપણે મળી જાય. એમાં ટિપિંગ ટ્રોલી જેવા ઇમ્પ્લિમેન્ટ રાખવા માટે આપણે સિંગલ જ ડિસ્ટ્રીબ્યુટર વાલ્વ મળી જાય. એ સિવાય આપણે આમાં 3 પોઈન્ટ સેન્સિંગના મળી જાય. આઈસરની હાઇડ્રોમેટિક એન્ટી કેટેગરી 2ની હાઇડ્રોલિક લિફ્ટમાં લગભગ 1650 કિલોગ્રામ જેટલી લિફ્ટિંગ કેપેસિટી સાથે. જે જો લોકો પાસે આ ટ્રેક્ટર છે, ચલાવે છે, એ બધા કમેન્ટ કરજો કે આનું સેન્સિંગ કેવું છે, કેવું આનો હાઇડ્રોલિક લિફ્ટનો કંટ્રોલ છે, કેવું આનું પરફોર્મન્સ છે. લિંકેજને એડજસ્ટ કરવા માટે આપણે સિંગલ સાઈડ બહાર મળી જાય, બીજી બાજુ એડજસ્ટ કરવા માટે મેન્યુઅલી ખોલીને એડજસ્ટ કરવું પડે. એ સિવાય આપણે આમાં હવે ચેનનો જમાનો ગયો, ચેનની જગ્યાએ આપણે લગભગ આઈસરના બધા ટ્રેક્ટરોમાં આ પ્રકારનું સ્ટેબિલાઇઝર જ મળી જાય. ટોપ લિંક, ટીપિંગ ટ્રોલી માટેનો હુક અને આ ડ્રોબાર પટ્ટી, બધું આપણે કંપની ફિટિંગ એક્સેસરીઝમાં જ મળી જાય. અલગથી કોઈ વસ્તુ આપણે લેવાની જરૂર નથી. અને રિયર એક્સલની વાત કરીએ તો એકદમ ફૂલ હેવી ડ્યુટી રોબસ્ટ ટાઈપની રિયર એક્સલ મળી જાય, કે જેમાં ફેન્ડર માટેનું ફિટમેન્ટ ને ફૂલ હેવી ડ્યુટી કરેલું છે. અલગથી બ્લોક લગાડી અને ફેન્ડર માટેનું ફિટમેન્ટ કરેલું છે. 0 પોઈન્ટ ગ્રીસિંગવાળી રિયર એક્સલ છે, કે આમાં આપણે અલગથી કોઈ જગ્યાએ ગ્રીસ કરવાની જરૂર નથી. અને બુલ એન્ડ પિનિયન ટાઈપના રિડક્શન સાથે આવે, કે જેમાં ચેક કરશું સ્ટાર્ટિંગ કેવું સ્મૂથ છે, કેવો આનો ટર્નિંગ રેડિયસ છે. તો એના માટે એક સેફ્ટી ફીચર આપેલું છે કે ક્લચનું પેડલ ના દબાવો ત્યાં સુધી આ ટ્રેક્ટર ચાલુ ના થાય.
ચેક કરવાનું સ્ટાર્ટિંગ એકદમ સ્મૂથ સ્ટાર્ટિંગ છે. અને હવે રિસ્પોન્સ ચેક કરો, ખૂબ સારો એવો રિસ્પોન્સ છે કે તમે એક્સિલેટરના પેડલને લોકો ટચ કરો ને એટલે સીધો આપણે એન્જિનમાં ખબર પડે કે એક્સિલેટર પેડલ દબાણું. આનો ટર્નિંગ રેડિયસ ચેક કરો, 42 હોર્સ પાવર પ્રમાણે આ ટર્નિંગ રેડિયસ કંઈ ઓછું ના કહેવાય, ફૂલ સારો એવો ઘણો બધો ટર્નિંગ રેડિયસ મળી જાય. અને સ્ટેરિંગ નોબ છે જેના લીધે સ્ટેરિંગમાં એકદમ સ્મૂથ થઈ જાય, જાણે તમે ફોર વ્હીલનું ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ હાંકતા હો ને એ પ્રકારનું સ્મૂથ એકદમ સ્ટેરિંગ છે. બંધ કરવા માટેનું લીવર એ નીચે જ આપી દીધેલું છે. ખેડૂત ભાઈ, હવે વાત કરીએ આપણા ટ્રેક્ટરના ડાયમેન્શન, સબસિડી, કિંમત, સર્વિસ, ગેરંટી, વોરંટીની. તો આપણા ટ્રેક્ટરમાં પાછળ જે લોઅર લિંકેજ જોયું ડ્રોબાર પટ્ટી, અહીંયાથી આગળના બમ્પર સુધીની લંબાઈ મળી જાય લગભગ 140 ઇંચ જેટલી અને 70 ઇંચ જેટલી આ ટ્રેક્ટરમાં આપણે ટોટલ ઓવરઓલ પહોળાઈ મળી જાય કે જેની અંદર ફેન્ડર ને ઉપરની છત્રી ને એ ટુ ઝેડ બધી વસ્તુ આવી જાય. ટર્નિંગ રેડિયસની વાત કરીએ તો 3250 mm એટલે કે લગભગ 3.2 મીટરની અંદર ગાળે આ ટ્રેક્ટર આરામથી ફૂલે ફૂલ ટર્ન લઈ શકે કે એ પ્રકારનો આનો 3250 mm ટર્નિંગ રેડિયસ છે. અને 75 ઇંચ જેટલો વ્હીલ બેઝ છે. આગળના સેન્ટર ટાયરના સેન્ટરથી પાછળના ટાયરના સેન્ટર સુધીનો જે ગેપ છે વ્હીલ બેઝ એ આપણામાં મળી જાય લગભગ 75 ઇંચ જેટલો. ટ્રેક્ટરના વજનની વાત કરીએ તો લગભગ 1970 એટલે કે પાછળ જે છત્રી લાગે ને total accessories A to Z accessories સાથે ટ્રેક્ટરનું 2000 કિલોગ્રામ જેટલું વજન થઈ જાય. હવે 380 42 હોર્સ પાવરના ટ્રેક્ટરમાં 2000 કિલોગ્રામ જેટલું વજન આપણે આમાં મળે. અલગ અલગ કંપનીમાં ચેક કરજો, તમે બધાએ તપાસ કરજો કે 42 હોર્સ પાવરની ટ્રેક્ટરમાં કેટલું વજન હોય અને કયા ટ્રેક્ટરમાં 42 હોર્સ પાવરમાં 2000 કિલોગ્રામ જેટલું વજન આપણે મળે. ગેરંટી, વોરંટી અને સર્વિસની વાત કરી તો દર 250 કલાકે આ ટ્રેક્ટરનું સર્વિસ ઇન્ટરવલ હોય. 250 કલાકે જ્યાંના સર્વિસ મેન્યુઅલ પ્રમાણે અમુક સર્વિસ કરવાની થતી હોય, એન્જિન ઓઇલ બદલવાના, ફિલ્ટરો, આ તે બધું બધું દર 250 કલાકનું સર્વિસ ઇન્ટરવલ હોય. અને એ સિવાય કિંમતની વાત કરી તો લગભગ 7થી 7.5 લાખ રૂપિયા જેવી કિંમત છે અમારે અહીંયા. કિંમતમાં ડીલરશીપને તાલુકો જિલ્લોને બદલે એટલે થોડો ઘણો ફેરફાર થઈ જાય. એ સિવાય આપણા ટ્રેક્ટરમાં 1 લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર છે, પણ સબસિડીનું પ્રોપર પાકું કરી ચેક કરી અને પછી જ ટ્રેક્ટરમાં સબસિડી માટેનું ઓનલાઈન એપ્લિકેશનને આગળની પ્રોસેસ બધી કરજો.
કારણ કે આ ટ્રેક્ટરમાં અમુક જગ્યાએ સબસિડીમાં ટ્રેક્ટરમાં સબસિડી નથી થઈ અને અમુક જગ્યાએ સબસિડી થઈ ગઈ છે, એવું કંઈ નથી બધે નથી થતી. એટલે એ એક પ્રોપર ચેક કરી અને પછી જ આગળની પ્રોસેસ કરજો. 2000 કલાક અથવા 2 વર્ષની આપણામાં કંપની વોરંટી મળી જાય કે 2 વર્ષ અથવા 2000 કલાક સુધીમાં કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટરમાં ટેકનિકલ કે કોઈ ફોલ્ટ આવે, મેકેનિકલ કે ટેકનિકલ કે ફોલ્ટ આવે, તો એ બધું કંપની પોતાને સ્વખર્ચે તમને રિપેર કરી ટ્રેક્ટર કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં ચાલુ કરીને પાછું આપી દે. એ પ્રકારની કંઈક 2000 કલાક અથવા 2 વર્ષની આપણે આમાં વોરંટી મળી જાય.